વડોદરાથી 15 કિલોમીટર દૂર આવેલું દિવાળીપુરા ગામ હવે ફટાકડા બજારનું હબ બની ગયું છે. ઠેર ઠેર ફટાકડાની હાટડીઓ લાગી ગઈ છે. સાથે જ હોલસેલર અને ફેક્ટરી આઉટલેટ ઉપર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. દિવાળીને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં ફટાકડાના બજારો શરૂ થઈ ગયા છે. વડોદરાથી 15 કિલોમીટર દૂર આવેલું દિવાળીપુરા ગામ હવે ફટાકડા બજારનું હબ બની ગયું છે. ઠેર ઠેર ફટાકડાની હાટડીઓ લાગી ગઈ છે. સાથે જ અહીં આવેલા મુખ્ય હોલસેલર અને ફેક્ટરી આઉટલેટ ઉપર લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો 4થી 5 કલાક લાઇનમાં ઊભા રહી ફટાકડાની ખરીદી કરી રહ્યા છે. અહીંયા ન માત્ર વડોદરા શહેર જિલ્લાના લોકો છે, પરંતુ છોટા ઉદેપુર, ભરૂચ અને નર્મદા જિલ્લાના અને પાડોશી રાજ્ય મહારાષ્ટ્રના લોકો પણ જથ્થાબંધ અને છૂટક ફટાકડા ખરીદવા માટે આવે છે. આ વર્ષે ફટાકડાના ભાવોમાં 5થી 7 ટકાનો વધારો થયો છે, ત્યારે મોડી રાત સુધી લોકો દ્વારા ફટાકડાની ધૂમ ખરીદી કરવામાં આવી રહી છે. ફટાકડાનું ધૂમ વેચાણ થતાં વેપારીઓમાં ખુશીનો માહોલ છે અને 30 કરોડનો વેપાર થવાનો અંદાજ છે. વડોદરાના દિવાળીપુરામાં આવેલ રેઇનબો ક્રેકર્સ ગ્રાહકો માટે આકર્ષણનું કેન્દ્ર સાથે ખરીદી માટે ભરોસાપાત્ર સ્થળ બન્યું છે. અહીંયા લોકો ખરીદી કરવા આવે ત્યારે તેમના બાળકો રમી ફરી શકે એ માટે બગીચાનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. સાથે જ વડીલો માટે યોગ્ય બેઠક વ્યવસ્થા માટે બાંકડા મૂકેલા છે, જેથી કોઈ મુશ્કેલી ન સર્જાય. હાલમાં દર વર્ષ કરતાં ફટાકડામાં વિવિધ વેરાયટીઓ આકર્ષણનું કેન્દ્ર બની છે, જેમાં ફૂટી ટીન કોઠી, fancy drone, AK-47 fire gun, Balaji gun, flower wheel એટલે કે ચકેડી સાથે કોઠી, પીકોક કલર ફાઉન્ટન, સિમ્બા જેવા ફટાકડા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ વર્ષે પણ બાળકોના ફટાકડામાં અવનવી વેરાયટીઓ જોવા મળી રહી છે. આ અંગે ખરીદી કરવા આવેલા ગ્રાહક મિત્તલે જણાવ્યું હતું કે હું વડોદરાથી અહીં છેલ્લા 3-4 વર્ષથી ખરીદી કરવા આવું છું. લાઇન તો હંમેશા લાંબી રહે છે. અહીં ભાવમાં ફરક છે અને વડોદરા કરતાં થોડુંક સસ્તું છે. શહેરમાં થોડુંક મોંઘું પડે છે. અમારી સોસાયટીના લોકો અને મિત્રો અહીંયા ફટાકડા લેવા આવતા હોય છે. વડોદરાના માણેજાથી આવેલા ગ્રાહકે જણાવ્યું હતું કે અમે દર વર્ષે અહીંયા ફટાકડા લેવા માટે આવીએ છીએ. અહીંયા અમે દર વર્ષે લાઇનમાં ઊભા જ રહેતા હોઈએ છીએ અને અહીંયા બજાર કરતાં ભાવ સસ્તા હોય છે અને ક્વોલિટી સારી હોય છે. છેલ્લા 5 વર્ષથી અહીંયા આવું છું અને 15થી 20 હજારની ખરીદી કરીએ છીએ. દર વખત લાઇનમાં ઊભા રહેવું પડે છે અને મજા આવે છે. વસ્તુ સારી મળે એટલે લાઇનમાં ઊભા રહેવું પણ ગમે છે.
દર વખતે લાઈનમાં ઊભા રહીએ. લગભગ દરેક વખત વર્ષે 15થી 20 હજારનું લેતા હોય છે. મજા જ આવે ને યાર લાઈનમાં ઊભું રહેવાની. એમાં હા, વસ્તુ સારી મળે. અત્યારે બીજે જશો તો તમે તરત જ લઈને નીકળી જશો બહાર.
અને બીજી વાત કે અહીંયા સવારમાં છે ને 6 કે 7 વાગ્યાની અમે આવીએ અને અહીંયા એટલી લાઈન હોય છે કે 2-3 કલાક, 5 કલાક એટલે નીકળી જ જાય.
નવી વેરાયટીમાં બધા મોટા ગુબ્બારા હવે વધારે ચાલી રહ્યા છે, જેવા કે 4 ઇંચના પાઇપ આવે છે, 5 ઇંચના પાઇપ આવે છે, 6 ઇંચના પાઇપ આવે છે. એવી બધી આઇટમો મોસ્ટ ઓફ વધારે ચાલે છે. બાળકોની આઇટમોમાં ગન છે, ઢીંગલી છે અને પોપ જેવી આઇટમો સૌથી વધારે વેચાઈ રહી છે. અને માહોલ બહુ સારો છે, ગરાકી પણ સારી છે, લોકો પરચેસિંગ પણ સારી એવી કરી રહ્યા છે અને ભાવમાં બહુ વધારો નથી. ગયા વર્ષની કમ્પેરમાં 5થી 7 ટકાનો વધારો છે.